Welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના આ નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ કે માટીનું વર્ગીકરણ વિશે. માટી નું વર્ગીકરણ એટલે કે કેટલા પ્રકારના માટી હોય છે તેના વિશે. તો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને મને ઉમ્મીદ છે તમે ખૂબ જ મન લગાવીને ભણતા હશો અને તમારી એક્ઝામની તૈયારી છે, કોઈ પણ એક્ઝામની તમે તૈયારી કરતા હો તે ખૂબ જ સિરિયસલીથી તમે કરતા હશો. અને આજનો આપણે દરરોજ એક મોટિવેશનલ થોટ સાથે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આજનો આ થોટ છે કે समय और शिक्षा को इज्जत दो, कि समय और शिक्षा को इज्जत दो, वो आपको दूसरों से इज्जत दिलवाएगी. તો આપ હે वो समय और શિક્ષા કો ઇજ્જત દો, ક્યોંકિ કેમ કે છે એ આપણે છે આજે સમય અને જો તમે કોઈ સમય અને શિક્ષાને સમય બચાવીને જો સમય શિક્ષા એટલે કે શિક્ષણમાં ધ્યાન આપ્યું હશે તો તમે કંઈક ને કંઈક કોઈ પણ એવી સારી જગ્યાએ પહોંચીને તમે જે પણ આપણે છે સ્ટ્રગલ ટાઈમે છે ને આપણને એવા લોકો મળી જ જતા હોય કે મને પણ મળે છે કે આપણના પગ ખેંચે, સાથ આપવાવાળા કરતાં પગ ખેંચવાવાળા ઝાઝા હોય છે. તો ચાલો શરૂ કરીએ કે માટીનું વર્ગીકરણ. તો આજે આપણે ભણવાના છીએ તે છે કાપવાળી માટી. કાપવાળી માટી છે એના બે પ્રકાર હોય છે, એક તો બાંગર અને ખાદર. હમ અને ગુજરાતીમાં આને પ્રોપર શું કહેવાતું હોય એ જરાક જો કોઈને ખબર હોય તો મને કોમેન્ટમાં કરી દેજો. બાંગર અને ખાદર છે ને એ હિન્દીનો વર્ડ છે, એટલે મને ગુજરાતીમાં નહોતી ખબર કે પ્રોપર છે એ એને શું કહેવાય. ઇન કેસ કંઈ અલગ કહેવાતું હોય તો મને કોમેન્ટમાં જરાક જણાવી દેજો, બરોબર છે. ઐતિહાસિક રૂપે ઐતિહાસિક છે એ આ બે જ પ્રકારની જમીન હતી, બાંગર અને ખાદર, ઐતિહાસિક રૂપમાં. રેડી? ક્યાં બે પ્રકારની? તો કે બાંગર અને ખાદર. કયા પ્રકારની હતી? અને ખાદર. બાંગર છે, ખાદર છે એને નવા પ્રકારની જમીન કહેવાય છે, નવી કામવાળી જમીન કહેવાય છે, અને ખાદર છે એને જૂની કામવાળી જમીન, સોરી, ખાદર છે એને નવી કામવાળી જમીન કહેવાય છે અને બાંગર છે એને જૂની કામવાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. જલોઢ માટી, આને છે એ જલોઢક માટી પણ કહેવામાં આવે છે. આ સિવાય કાંપવાળી માટી પણ આપણે છે ગુજરાતી વર્ડમાં કાંપવાળી માટી તરીકે આપણે એને ઓળખતા હોઈએ છીએ, પરંતુ હિન્દી વર્ડ છે એનો જલોઢક માટી છે તે પણ કહેવામાં આવે છે. કોઈ પણ એક્ઝામમાં તમને એવો વર્ડ પૂછીને આવી જાય કે જલોઢક માટી એટલે શું, તો તમારે છે કન્ફ્યુઝન થવાનું નથી. કાંપવાળી માટીને જલોઢક માટી કહે છે. એક બે વર્ડ છે એના યાદ હોવા જોઈએ, કેમ કે અત્યારે નક્કી ન હોય કોનું મન કેવું હોય. મારે જેવું કોઈક હિન્દી મીડિયમ વાળું બેસી જાય તો એવો પૂછી દે, બરોબર છે. તો ક્ષેત્ર, કયા ક્ષેત્રમાં કાંપવાળી જમીન જોવા મળે છે તેના વિશે વાત કરીએ તો કે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને રાજસ્થાન. આ માટી છે ને એ પશ્ચિમથી પૂર્વની તરફ વધુ જોવા મળે છે, બરોબર છે. ત્યાર પછી છે નદીઓની આસપાસની વાત કરીએ તો ગંગા, બ્રહ્મપુત્ર ના મેદાનમાં જોવા મળે છે. ત્યાર પછી મહાનદી પર જોવા મળે છે, ગોદાવરી, કૃષ્ણા, કાવેરીની ડેલ્ટા ઉપર છે આ નદીઓ જોવા મળે છે. હવે ડેલ્ટા એટલે શું, કોઈ પણ તમને ન ખબર હોય તો જણાવી દો. કોઈ પણ નદી જ્યારે દરિયા એટલે અથવા તો સમુદ્રને મળતી હોય ત્યારે આવી રચના રચાય કે, બરોબર છે, આવી શાખારૂપી, વૃક્ષની શાખારૂપી જેવી રચના રચાય આને શું કહેવાય? તો કે ડેલ્ટા, બરોબર છે. ત્યાર પછી છે પ્રાયદ્વીપીય તટીય ક્ષેત્રમાં પણ આ માટી છે એ જોવા મળે છે, બરોબર છે. આની અંદર પ્રમુખ વિશેષતાની વાત કરીએ તો ઉપરી ગંગાના મેદાનમાં બે પ્રકારની, મેં આગળ જેમ વાત કરી એમ બાંગર અને ખાદર. તો ખાદર છે એ કેવી છે? નવી કાંપવાળી. કેવી? નવી કાંપવાળી. અને ખાદર બાંગર છે એ કેવી છે? જૂની કાંપવાળી. અને ખાદર છે એ કઈ છે? નવી કાંપવાળી. બાંગર છે એ કઈ છે? જૂની કાંપવાળી. અને ખાદર છે એ કઈ છે? નવી કાંપવાળી જમીન. એવી બે પ્રકારની જમીન છે એ જોવા મળે છે. ક્યાં? તો કે ઉપરી ગંગાના મેદાનોમાં, જેમાં કેલેસ કેલ્કેરિયસ જેવો કઠણ પદાર્થ હોય છે. કેવો હોય છે? જેમાં છે આ માટીમાં શું હોય છે? તો કે કેલ્કેરિયસ જેવો કઠણ પદાર્થ હોય છે, જેને આપણે કંકરના નામથી પણ ઓળખીએ છીએ. શેના નામથી ઓળખીએ છીએ? તો કે કંકરના નામથી પણ ઓળખીએ છીએ. કેવો પદાર્થ હોય છે? તો કે કેલેસ કેલ્કેસિય કેલ્કેરિયસ, બરોબર છે. ત્યાર પછી છે ખાદર. પુરાના પૂરના લીધે જ્યારે કોઈ પણ નદી કે તળાવ આપણે હોય એ સુકાઈ જાય ત્યારે એના નીચે જોઈએ તો કાંપવાળી હોય, આપણે ખૂંચી જાય એવું છે ત્યારે રચાય, તેને કેવી કહેવાય? તો કે કાંપ જમા થાય. અથવા તો કોઈ જગ્યાએ પૂર પણ આવે ત્યાર પછી એ પૂરનું પાણી સુકાય ત્યારે શું રચાય? તો ત્યાં કાદવ કીચડ હોય અને તેમાં જે જે જમીન રચાય તેને શું કહે છે? તો કે કાંપવાળી જમીન. પણ તેને કેના લીધે રચાય? તો કે પૂરના કારણે રચાય છે. અને બાંગર ક્યાં છે? તો કે પૂરના મેદાનોથી દૂર હોય છે, બરોબર છે. ખાદર એટલે કે નવી જ છે. દર વર્ષે જ્યાં પૂર આવે છે અથવા તો નદી નાળા સુકાય છે તો દર વર્ષે છે પહેલા છે ચોમાસામાં કે શું હોય અથવા તળાવ હોય અથવા તો નદી હોય છે, જ્યારે તે ઉનાળા અથવા તો શિયાળા દરમિયાન સુકાય, બરોબર છે. કાઠિયાવાડમાં હોકરા પણ કહીએ, એ હોકરા જ્યારે સુકાય ત્યારે એમાં છે ઘણા લોકો છે ઉપર ઉપરથી જમીન લઈ માટી લઈ લેતા હોય. એ કેવી માટી હોય? તો કે કામ પડી અથવા તો એમાં ખેતી કરતા હોય. આપણે ઘણા ચેકડેમો જોયા હશે, તેમાં છે લોકો ચોમાસામાં પાણી ભરે ભરાતું હોય છે અને જ્યારે ઉનાળા દરમિયાન તેમાં પાકની વાવણી થતી હોય છે અથવા તો શું માની લ્યો શાકભાજી વવાતા હોય છે, એવી વાવણી થાય તો તે પૂરના લીધે કાંપ જમા થાય છે. પૂરમાં જ્યારે વરસાદમાં પૂર આવે ત્યારે બધો કીચડ ને જે ક્યાં જાય? નદી નાળામાં. પૂરના લીધે તે કાંપ જમા થાય છે અને તેથી તેને કેવી માટી કહે છે? નવી કાંપની માટી કહે છે અથવા તો નવી કાંપવાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે બાંગર. બાંગર પુરાના મેદાનોથી દૂર હોય છે. બાંગર છે એ પુરાના મેદાન, સોરી પુરાના ને પૂરના મેદાનથી દૂર હોય છે. બાંગર છે એ કુદરતી રીતે હોય છે, બરોબર છે. ખાદર છે એ ક્યારે વરસાદથી પાણી ભેગું થાય અને એ રીતે બને છે. જ્યારે બાંગર છે એ કુદરતી રીતે જ્યારે કામપુર જેવી રચના થાય, કોઈ પણ જગ્યાએ પાણી ભેગું થઈને સુકાઈ જાય ત્યારે એ છે એ પૂરના મેદાનોથી બાંગર છે એ દૂર હોય છે. ત્યાર પછી છે નીચલા ગંગાના મેદાનોમાં, બ્રહ્મપુત્રની ખીણમાં ક્યાં ક્યાં જોવા મળે છે આના સિવાય? તો કે નીચલા ગંગાના મેદાનો, બ્રહ્મપુત્રની ખીણમાં, દામોટ અને ચીકણી. દામોટ એટલે ગેરું, આપણે ગુજરાતીમાં ગેરું કહીએ, ચીકણું ચીકણું ગેરું હોય જ્યારે ઈંટનું નિર્માણ કરતા હોય, આપણે ઈંટ બનાવવામાં ઉપયોગ કરતા હોય. ત્યાર પછી છે કુંભાર માટી બનાવવામાં ઉપયોગ કરતા હોય. ત્યાર પછી આપણે ઘણી પણ જગ્યાએ ગેરુનો ઉપયોગ કરતા હોય. એવી કેવી માટી? તો એકદમ ચીકણી માટી, બરોબર છે. દામોટ અને ચીકણી માટી જોવા મળે છે. આનું જ્યારે મેં દામોટ માટીનું હિન્દીમાંથી ગુજરાતી વર્ઝન કર્યું ને તો ચીકણી જ આવતું હતું, એટલે દામોટ I think મારા મતલબ મુજબ કે ગેરું જ થતું હશે. તો જો હજી આ દામોટનું પણ ગુજરાતી કોઈને ખબર હોય તો મને કોમેન્ટની અંદર જણાવજો. દામોટ અને ચીકણી માટી જોવા મળે છે. ત્યાર પછી છે પશ્ચિમની થી પૂર્વ તરફ જતા, મેં તમને વાત કરી હતી કે આ ઉત્તર, આ દક્ષિણ, આ પશ્ચિમ અને આ પૂર્વ, રેડી? અહીંથી આ તરફ જતા છે એ વધારે પડતી છે એ કાંપવાળી જમીન જોવા મળે છે. આપણે છે આપણે હિસ્ટ્રીમાં જોઈ લઈએ, કોઈ પણ પ્રજાતિ આવી વિદેશી પ્રજાતિ જેને ક્યાં કબજો કરવાની કોશિશ કરી? તો કે બંગાળની અંદર કબજો કરવાની કોશિશ કરી. એનું કારણ શું હતું? તો કે આ આમાં રેતીનું પ્રમાણ ઘટી જાય છે. પશ્ચિમથી પૂર્વની તરફ જતા રેતીનું પ્રમાણ ઘટી જાય છે, બરોબર છે. કામવાળી જમીન છે તેથી કૃષિ લાયક શું છે? ખૂબ જ ઉપયોગી છે. અને પશ્ચિમ બંગાળ બાજુ જે જમીનો છે તે ખૂબ જ ઉપજાઉ જમીન છે, બરોબર છે. ત્યાં સારી માત્રામાં ખેતી થાય છે અને ખૂબ જ ઉત્પાદન કરી શકાય તેવી જમીનો છે. તો આપણે કોઈ પણ અંગ્રેજોએ પણ ક્યાં કબજો કર્યો હતો? હુગલી નદીના કાંઠે. ત્યાં શું છે? ગંગાને ડેલ્ટાઓ આવેલી છે. ક્યાં આવેલી છે? હુગલી નદીના કાંઠે ક્યાં આવેલી છે? તો કે ગંગાની ડેલ્ટાઓની પાસે. ત્યાર પછી છે ગંગા અને બ્રહ્મપુત્રની ડેલ્ટાઓ પાસે. ત્યાર પછી છે અંગ્રેજો પછી ડચ લોકો છે તેને પણ ક્યાં કબજો કરવાની સારી એવી, આપણે જો ઇતિહાસ હિસ્ટ્રીનો ટોપિક છે આ બધો, તે બધાએ ક્યાં કબજો કરવાની કોશિશ કરી હતી? તો કે પશ્ચિમ બંગાળની આસપાસ, બરોબર છે. બંગાળ આપણે ત્યારે છે ભાગલા નહોતા પડ્યા એટલે તે બંગાળના ક્ષેત્રના નામથી ઓળખાતું હતું. ત્યાર પછી છે એનો રંગ કેવો હોય? તો કે હલકો ભૂરા કલરનો, ભૂરો એટલે ગ્રે, બરોબર છે, હલકા ભૂરા કલરનો હોય છે અને કૃષિ માટે ખૂબ જ ઉપજાઉ હોય છે. મેં આગળ જેમ વાત કરી તે કે આ જમીન છે એ કૃષિ માટે છે એ ખૂબ જ ઉપજાઉ હોય છે. ત્યાર પછી છે તેની અંદર ખનિજ તત્વોની વાત કરીએ તો ખનિજ તત્વોમાં પોટાશ અને ચૂનો એવા બે પદાર્થના ભરપૂર માત્રામાં હોય છે. પોટાશ અને ચૂનો છે એ કાંપવાળી જમીનની અંદર ભરપૂર માત્રામાં હોય છે, પરંતુ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને હ્યુમસ છે એ ખૂબ જ ઓછું પ્રમાણમાં જોવા મળે છે. પરંતુ આ જમીન છે ખૂબ જ ઉપજાઉ હોય છે. તો I hope આપ બધાને કાંપવાળી જમીન વિશે મેં સમજાવવાની કોશિશ કરી. આની અંદર જે જે ઇમ્પોર્ટન્ટ હતું એ વિશે મને એક આ ખનિજ છે એ આઈએમપી છે. ત્યાર પછી છે ભાંગર અને ખાદર કોને કહેવાય એ આઈએમપી છે. ત્યાર પછી છે કેલે કેલ્કેસિયર લિયર, એને કંકર પણ કહેવામાં આવે છે. તો આ એટલી અંદર જે જે ઇમ્પોર્ટન્ટ હતી તે મેં તમને સમજાવવાની કોશિશ કરી. I hope તમને વીડિયો છે પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા જ વીડિયો છે એ તમને મળતા રહે. Thank you so much.